તો મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું છું સાગર ને ફરી એકવાર એક રાજકોટના લોકમેળાને લઈને વિડીયો બનાવવા આવી ગયો છું તમારી માટે. મારી પાછળ જોઈ શકો છો છે બેક સ્ટેજ, જે મેન સ્ટેજ છે એવડું ઈ, અને અહીંયા જે મેન પરફોર્મન્સ કરવાના છે અઘોરી ગ્રુપ ને એ બધાય. તો જો તમે આ આખો મેળાનો અહીંથી વ્યૂ છે, આ છે મેન એમનું સ્ટેજ અને આ આખો મેળાનો વ્યૂ છે મિત્રો. વરસાદનો એમ કહે છે કે વરસાદ આવશે મેળામાં, હવે જોઈએ, હવે વરસાદ ન આવે તો વધુ સારું છે, કેમ કે જો વરસાદ આવ્યો તો મેળાનું પાછું જે હતું ગયા વર્ષે હાલ એ જ થવાનું છે. ઓલમોસ્ટ બધાય ચકડોળ ને બધી રાઈડ જે છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. છઠના દિવસ એટલે કે આપણે શુક્રવારના રોજ બધો મેળો ચાલુ થઈ જશે. તો મિત્રો, ગુરુવારના રોજ મેળો ચાલુ થઈ જશે. અને જો હું તમને રાઇડ્સ બતાવી દઉં એન્ટર થતાં જ, અહીંયા પણ ચકડોળ છે, ચકડોળ છે અને ઓલમોસ્ટ કોલંબસ રાઈડ આ વખતે મેળામાં બહુ જ છે. વાત કરીએ તો મોતનો કૂવો આ વખતે બહુ એક કે બે જ છે, બાકી મોતનો કૂવો છે જ નહીં. એક કે બે જ જગ્યાએ જે છે એ તમને જોવા મળશે. એક સામેની જગ્યાએ છે લાસ્ટમાં અને એક અહીંયા આગળ લાઇનમાં આવે છે. બસ બે જ જગ્યાએ તમને જોવા મળશે, બાકી બધી જગ્યાએ છે ને અત્યારે કોલંબસ રાઈડ વધુ જોવા મળે છે. જેમ કે બ્રેક ડાન્સ છે તો એક બે રાઈડ જો તમે અહીંથી જોઈ શકો છો, પછી કોલંબસ રાઈડ, પછી પાછી બ્રેક ડાન્સ, પછી એની આગળ ચકડોળ, એની આગળ પાછી કોલંબસ રાઈડ છે અને એની આગળ ચકડોળ, પાછું કોલંબસ રાઈડ, પાછું ચકડોળ. તો તમે જોઈ શકો છો આ વખતે કોલંબસ રાઈડ ઉપર વધારે ફોકસ છે, મીન્સ હુડકું જે કે એ આપણે એની ઉપર વધારે ફોકસ છે. અને આગળ જો તિરંગા યાત્રા ચાલુ છે તો થોડોક થોડોક બેક સાઉન્ડ આવતો હશે. તો મિત્રો, વરસાદની આગાહી જે થઈ ગઈ છે કે વરસાદ છે આ વખતે સાતમ આઠમમાં, તો હવે જોઈએ આપણે વરસાદ છે કે કઈ રીતે. હવે જો વરસાદ આવશે તો મેળોની મજા નહીં આવે, પણ મેળા લગભગ રાઇડ્સ બધી ચાલુ રહેશે, કેમ કે એટલો બધો બહુ વરસાદ આવે એવું લાગતું નથી. પણ છતાં જોઈએ હવે શું છે આગળ, પછી ખબર પડે આપણને. તો બસ મિત્રો, આવી રીતના મારી સાથે જોડાયેલા રહો અને મેળાને લગતા વિડીયો કન્ટિન્યુઅસ આવતા રહેશે. તો ખાસ કરીને Subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન ઓન કરી દો, જેથી મારો જેવો વિડીયો આવે તરત જ તમને ઇન્ફોર્મેશન મળી જાય. તો ખાસ કરીને બસ એટલું જ કહેવાનું. બાકી હું તમને મેળાનો એક વ્યૂ દેખાડી દઉં. પાથરવાની કપચી પણ નાખી દીધી, જેથી કરીને ગારો ના થાય. તો આવું બધું ખાસ ધ્યાન રાખે છે આરએમસી એમ તો મેળાને લગતું, કેમ કે સ્ટોલ ફાળવણી પણ થઈ ગયેલી હતી, બધી પૂરી થઈ ગઈ છે. લગભગ 20 સ્ટોલ માંડ બચ્યા હશે. બાકી જો અત્યારે અહીંયા હું તમને ચકડોળ બતાવી દઉં આગળ હજી.
તો મિત્રો, આટલું હું તમારા માટે વીડિયો બનાવું છું તો ખાલી એક લાઇક અને એક શેર ખાલી કરી દેવા વિનંતી મિત્રો. ખાલી તમારી પાસે ખાલી મારી એક જ આશા હોય ખાલી કે એક લાઇક ને એક શેર મળી જાય અને તમારી એક મસ્ત એવી કોમેન્ટ આપી દો કે આમાં શું શું મારે ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે, તો હું એ રીતે થોડોક વીડિયો એ રીતે બનાવું.